જ્યારે બધું જ તમારું હોય, જ્યારે નીચેથી લઈને ઉપર સુધી શાસન પણ તમારું હોય, જ્યારે વિરોધ કરનાર કોઈ ન હોય, ત્યારે માની લેવું કે વિરોધ એ ઘરમાંથી જ ઊભો થશે. જી હા, ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જ્યાં જોવો ત્યાં ભાજપ, ભાજપ અને ભાજપ જ છે. એક એક જિલ્લામાં ભાજપના બબ્બે ત્રણ ત્રણ જૂથ કામ કરે છે. પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે કોર્પોરેશન હોય, ત્યાં પણ બબ્બે ત્રણ ત્રણ જૂથો છે. જો કે આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીમાં હવે જે પ્રથા પડી છે, પ્રથાનું નામ છે લેટર બોમ્બ. એકબીજાથી વાંધો હોય તો હવે પાર્ટીમાં ને પાર્ટીમાં તો કેમ કોઈને કહેવું, એટલે ત્યાંથી શરૂઆત થાય છે લેટરો લખવાની. અને આ લેટર બોમ્બ રૂપે લખાયેલા લેટરો એ ગાંધીનગર સુધી લખાય છે અને પછી આ લેટરો એ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી અને ફેરવવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને હું કિશન કાટેલિયા. ભાજપમાં હવે વિરોધ એ અંદરો અંદર વધી ગયો છે. વિરોધ એ કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીનો કરવાનો હતો, પરંતુ જ્યાં પૈસાની લડાઈઓ હોય, જ્યાં હોદ્દાની લડાઈ હોય, ત્યાં હવે ભાજપ એ આમને સામને લડત આપી રહ્યું છે. ફરી એક લેટર બોમ્બ સામે આવ્યો છે અને આ લેટર લખાયો છે ભાવનગરથી. લેટરમાં લખવામાં આવ્યું છે કે ચાલીસ કરોડનો ભ્રષ્ટાચાર કરનાર ત્રણ પરિવારથી સિહોરને બચાવો. આ સિહોર એ ભાવનગરનું સિહોર છે. સિહોરના ભાજપના કાર્યકર્તાનો સમગ્ર સિહોરની જનતા તેમજ સામાજિક સંસ્થાના સંચાલકો તેમજ બિન રાજકીય આગેવાન સહિત તમામ નાગરિકોના હૃદયનો અવાજ દસ કાર્યકર્તા સાથે મળીને સત્ય, હકીકત અને વાસ્તવિકતા રજૂ કરીએ છીએ. ભાજપના દસ કાર્યકર્તાઓએ સાથે મળીને પત્ર લખ્યો છે. પત્ર કોને કોને લખ્યો છે? પત્ર લખ્યો છે પ્રતિ શ્રી સી આર પાટીલ તથા રત્નાકરજી તથા આરસી મકવાણા તથા મુકેશભાઈ લંગાડિયા. બાબત: સિહોર નગરમાં પચાસથી સાઠ હજારની વસ્તી છે, પાંચ સાત હજાર મકાન. નગરપાલિકા સિહોરે ઓગણીસો પંચાણુંથી ત્રીસ વર્ષથી માત્ર ને માત્ર ત્રણ પરિવારના બાપની પેઢી હોય તેમ વહીવટ અને સંચાલન અને ભ્રષ્ટાચાર કરી રહ્યો છે. તેનાથી સિહોરની આમ જનતાને બચાવો, નહીતર સૌને પાપ લાગશે, તે ભોગવવું પડશે. સિહોર નગરમાં ત્રણ પરિવાર છેલ્લા ત્રીસ વર્ષથી નગરપાલિકાને લૂંટવા જન્મ્યા હોય તેવા ત્રણ પરિવારથી આખું નગર ત્રાહિમામ છે. પરંતુ આ ત્રણ પરિવારે માથા ભારે અને ભાજપના બળથી પાપ કરે છે અને લોકોને મૂંગા મોઢે સહન કરે છે. જોકે સિહોર નગરપાલિકામાં લોકોએ બિચારાને માઈકાંગલા થઈ ગયા છે. ભાજપના આગેવાનોમાં થોડીક નિષ્ઠા, પ્રામાણિકતા અને થોડી વિચારવાની શક્તિ અને થોડીક સૂઝબૂછ અને થોડીક હિંમત, થોડી માખણપટ્ટી ઓછી કરીને નિર્ણય કરે તો પાપમાં ન પડે તેવું કરે તેવી અપેક્ષાથી દસ કાર્યકર્તાઓ મળીને આ પત્ર લખવાનું નક્કી કર્યું છે. આ પત્રમાં એક પણ વાત સત્યથી વેગળી હોય તો માન્યતા ન રાખતા જે સત્ય છે તે જણાવ્યું છે. ત્રણ પરિવારને હોદ્દો આપવાથી ભાજપને નથી મળી જતા મત, છતાં પણ જવાબદાર ભાજપના નેતા આવું પાપ શું કામ કરતા હશે? આ વખતે પાપ ન કરો તેવી અપેક્ષા સહ. ત્રણ પરિવારમાં નકુમ પરિવાર, કારડિયા રાજપૂત માનસંગ દાન દાનસંગભાઈ નકુમ, બીજો પરિવાર મકવાણા પરિવાર, તળપદા કોળી નટુભાઈ ઘનશ્યામભાઈ મકવાણા, રાધે પેંડાવાળા. ત્રીજો પરિવાર રાઠોડ પરિવાર, ચતુરભાઈ જસમતભાઈ રાઠોડ, તળપદા કોળી. આ ત્રણ પરિવાર છેલ્લા ત્રીસ વર્ષથી સતત નગરપાલિકાનું સંચાલન કર્યું છે. આ ત્રણ પરિવારના સભ્યો જ પ્રમુખ હોય છે અથવા ઉપપ્રમુખ અથવા કારોબારી ચેરમેન હોય છે. ત્રણમાંથી એક પણ હોદ્દામાં હોય એટલે નગરપાલિકાનું સંચાલન આ ત્રણ પરિવારમાંથી જ થતો હોય અને ભ્રષ્ટાચાર કરેલો હોય તે સૌને પૂરેપૂરી ખબર છે. ચાલીસ કરોડની ગટર યોજના, ત્રીસ કરોડના પીવાના પાણીની યોજના, રોજમદામની રોજ હાજરી, આ તમામ ભ્રષ્ટાચારનું કારણ આ ત્રણ પરિવાર છે. નગરપાલિકા સરખી ચલાવવા ભાજપે નો રિપીટ થિયરી લાવ્યું છે તો માનસંગને બદલે ધીરુ, નટુના બદલે ઉમેશ અને ચતુરના બદલે મહેશ, આ માટે ભાજપની રિપીટ થિયરી નહોતું લાવ્યું, નવા કાર્યકર્તાને લડાવવાનો હેતુ હતો. આ વખતે ભાજપે સાઠ વર્ષની ઉંમરે થિયરી લાવ્યા તો માનસંગભાઈના બદલે ધીરુનો છોકરો, ચતુરના બદલે ચતુરની દીકરી, નટુના બદલે નટુની દીકરી જે બહારગામ પરણાવી છે તેને ઘર જમાઈ રહેવા લાવી નટુભાઈ અને ઉમેશભાઈએ નગરપાલિકા સિહોરમાં કાયમી નોકરી આપેલ છે. તે જમાઈ અને પત્ની એટલે કે નટુભાઈ રાધેની દીકરીને પ્રમુખ બનાવવા લડાવવામાં આવે છે, જેનો પતિ કાયમી નોકરિયાત છે તેને નગરપાલિકાના પ્રમુખ બનાવી શકાય, પણ આ ત્રણ પરિવારને કાયદો કે નિયમ લાગુ નથી પડતા. માનસંગભાઈ અને તેના પરિવાર માનસંગભાઈ અને તેના ભાઈ ધીરુભાઈ નકુમ, તેના ભાઈ વિક્રમભાઈ નકુમ, આ ત્રણેય ભાઈ વારાફરતી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ફરી પ્રમુખ વર્ષો સુધી વહીવટ કરીને સૌથી વધુ ભ્રષ્ટાચાર કર્યો છે. વળી માનસંગભાઈ ડી કોઓપરેટિવ બેંક ભાવનગરના ડાયરેક્ટર પણ છે, એટલે બે હોદ્દાનું પણ લાગુ ન પડે. બીજા બિચારા ભાજપના કાર્યકર્તાઓને બધું જ લાગુ પડે છે, પણ આ ત્રણને કંઈ જ લાગુ પડે નહીં. નગરપાલિકાનો જૂનો ભંગાર એ માનસંગભાઈ પોતાના ઘરે લઈ ગયા, તે ટ્રેક્ટર કોંગ્રેસના આગેવાનોને હાથોહાથ પકડેલ, એટલે સાબિતી છે કે ગટરની લાઈનોને ચાલીસ કરોડના ભ્રષ્ટાચારમાં વિજિલન્સમાં તપાસ નીચે છે અને આ વખતે ઘનશ્યામભાઈ પરમારના પત્નીને લડાવવાનું નક્કી કર્યું છે. માનસંગભાઈ નકુમ અને વિક્રમ નકુમ તરફથી લેડીઝ ઘનશ્યામભાઈ પરમારના પત્ની ચૂંટણી લડી રહ્યા છે. વળી તો ભાજપ સાથે સૌથી વાંધો રાજપૂતને જ પડે છે, કેમ કે મુકેશભાઈ લંગાડિયા સાથે વાંધો પડ્યો ત્યારે ભાવનગર જિલ્લામાંથી બસોથી અઢીસો કાર્યકર્તા કારડિયા રાજપૂતના જ હતો, જેમાંથી મુકેશ લંગાડિયા એટલે કે ભાજપ સાથે ચાર પાંચ રહ્યા. માનસંગભાઈ અને વિક્રમભાઈ નકુમ સહિત બધા જ મુકેશ લંગાડિયાની સામે હતા, એ જાહેર બાબત છે. ચતુરભાઈ રાઠોડ અને તેની દીકરી ચતુરભાઈ રાઠોડ તેમની દીકરીને પ્રમુખ થવા ચૂંટણી લડાવે છે, પરંતુ તેને પ્રમુખ પાર્ટી બનાવશે તો પાર્ટીને શરમથી ઝૂકી જવું પડશે. કોઈના ચરિત્ર વિશે કહેવું એ મહાપાપ છે, પરંતુ તેની દીકરી જે ભૂલ કરે છે તે અત્યારે ભયંકર ભૂલ થઈ રહી છે. દીકરીને પ્રમુખ ન બનાવવી જોઈએ, કારણ કે તે ભૂલ કરે છે અને બિલકુલ જાહેર થયેલી હકીકત છે. ભાજપ જેવા કાર્યકર્તાને નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા છે તે લાંછનરૂપ છે. નટુભાઈ મકવાણાની દીકરી પ્રમુખ બનાવે છે, જે દીકરીના લગ્ન થઈ ગયા છે, પછી સાસરે જઈ રહી હતી, ત્યાં પતિ કંઈ ન કરતા હતા એટલે નગરપાલિકામાં કાયમી નોકરી લાગવગથી અપાવી છે. નટુભાઈનો જમાઈ નોકરી કરે છે અને તેના જ ધર્મપત્નીને નગરપાલિકાના પ્રમુખ બનાવે તો ભાજપ અને સિહોરની આબરૂના ધજાગરા કરવા હોય તે કરાય છે. અમસ્તુ પણ કોળી સમાજને ભાજપ પ્રમુખ બનાવશે તો ભાજપમાંથી બીજા સમાજ ભાગશે, કેમ કે બધી જ સત્તા કોળીને આપશો તો બીજા સમાજ શું કરશે? લોકસભાના સભ્ય કોળી, ધારાસભ્ય કોળી, જિલ્લા પ્રમુખ કોળી અને જિલ્લા તાલુકાના પ્રમુખ કોળી, આમ બધી જ મહત્વની જગ્યા પર કોળી સમાજ હોય તો પછી નગરપાલિકાના પ્રમુખ તરીકે કોળી અને કારડિયા રાજપૂત સિવાય અન્ય એક સો જ્ઞાતિ બક્ષીબંધ પછાત વર્ગમાં આવે છે, જેમાંથી કોઈને પણ બનાવવામાં આવે, પરંતુ આ ત્રણ પરિવાર સિહોરની નગરની આમ જનતાને બચાવો.
ઘનશ્યામભાઈ પરમારના પત્ની એટલે માનસંગભાઈ નકુમ અને વીડી નકુમના કઠપૂતળી. એક વ્યક્તિમાં ત્રણેય લાગુ પડે. ઘનશ્યામભાઈ પરમાર મહામંત્રી શરૂ છે. ઉમેશભાઈ મકવાણા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, તેની ભત્રીજી ન બની શકે, પણ તેના બહેન પણ તાલુકા પંચાયતમાં સભ્ય છે. ચતુરભાઈ રાઠોડનો ભત્રીજો જિલ્લા પંચાયતમાં સભ્ય છે. આમ તો આ ગણે ચૂંટણી ન લડી શકે, પણ બીજા કાર્યકર્તાઓ સાથે અન્યાય કહેવાય. પરંતુ હવે ધ્યાન રાખજો, નકર ભગવાન માફ નહીં કરે. ચાલીસ કરોડનો ભ્રષ્ટાચાર કરનાર ત્રણ પરિવારમાંથી પ્રમુખ બનાવાયા, આવો પ્રશ્નાચિહ્ન. આ પત્ર એ લખવામાં આવ્યો છે ભાવનગરના સિહોરથી, કે જ્યાં ભાજપના કાર્યકર્તાઓએ ત્રણ પરિવાર પર આક્ષેપ લગાવ્યા છે કે આ પરિવારો એ નખરો ભ્રષ્ટાચાર કરે છે. આવો લેટર વાયરલ થયો છે. અગાઉ કૌશિક વેકરિયા, રાજકોટ અનેક જગ્યાએ લેટરો વાયરલ થયા અને ત્યાં શું શું પરિસ્થિતિ છે આપણે જોઈએ છીએ. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એક નવી પ્રથા અને એ પ્રથાનું નામ એટલે લેટર બોમ્બ. તમને એવું લાગે છે કે ભાજપમાં રજૂઆત કરવી એ કોઈ માન્ય નથી રાખતું એટલે આ પ્રકારના લેટરો લખી અને મીડિયામાં મોકલાય છે? આપને શું લાગે છે? આપ ભાજપમાંથી છો, આપને શું લાગે છે? ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room, સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.